યોજાનાર તિરંગા યાત્રા લઈ ગૃહ રાજ્યમંત્રી ની પ્રેસ કોન્ફરન્સ શહેર ભાજપ કાર્યાલય ખાતે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી તેમજ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસીરિયા પ્રેસ કોન્ફરન્સ તિરંગા યાત્રા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન જાંજમીરા સંબોધન સુરત ભાજપ દ્વારા પંદર ઓગસ્ટના ભાગરૂપે પાંચ લાખ તિરંગા તૈયાર કરાવ્યા દરેક બુથ માં એકસો પચાસ તિરંગા આપવામાં આવશે દરેક બૂથમાં એકસો પચાસ ઘરો પર આ તિરંગા લાગશે સાથે અને કોર્પોરેટરો પણ આ અતિરંગાઓ પોતાના પૈસાથી ખરીદી લોકોને આપશે આઝાદી પૂર્વે ચૌદ ઓગસ્ટના રોજ કેવી યાતના થઈ હતી તે યાજની પેઢી ભૂલી ગઈ છે તેના ભાગરૂપે ભાજપ યુવા મોરચા દ્વારા મોન રેલી યોજવામાં આવશે આ રેલીમાં કોઈ નારા લાગશે નહીં માત્ર પ્લે કાર્ડ હાથમાં લઈ રેલી નીકળશે તો ભાજપ દ્વારા શહેરમાં અલગ અલગ મહાપુરુષોની પ્રતિમા સાફ સફાઈ કરી પુષ્પાંજલિ કરવામાં આવશે અઢાર ઓગસ્ટના રોજ શહેરના દરેક વોર્ડમાં મેડિકલ કેમ્પ યોજવામાં આવશે સંબોધન ભાગરૂપે છેલ્લા બે તિરંગા અભિયાન ચાલી રહ્યું છે આઠ થી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન તમામ ગામો જિલ્લા શહેરોમાં આ અભિયાન આગળ વધશે આજે વહેલી સવારે રાજકોટમાં ઇતિહાસ સર્જાયો લોકો દેશભક્તિ ની યાત્રામાં જોડાયા અને લાખો લોકો દેશભક્તિના રંગમાં રંગાયા

દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાનથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી હર ઘર તિરંગા અભિયાનમાં વડીલોથી લઈને બાળકો તમામ ઉંમરના તમામ સમાજના તમામ વર્ગના લોકો સાથે મળીને આ સ્વતંત્રતા પર્વને આપણે બનાવતા આવ્યા છીએ આ વર્ષે બી ગુજરાતમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાનને ખૂબ મોટી સંખ્યામાં ચાહે ભારત પાકિસ્તાનની સરહદ પર કચ્છ જિલ્લો હોય બનાસકાંઠા જિલ્લો હોય કે અંતરિયાળ જિલ્લા ડાંગ હોય દાહોદ હોય આ બધા જ જિલ્લાઓમાં નાના નાના ગામોમાં નાના નાના ભૂલકાઓથી લઈને વડીલો સુધી તમામ સમાજના લોકો સાથે મળીને હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારી રહ્યા છે ગામડામાં સરપંચ ઉપસરપંચ પૂર્વ સરપંચો હોય કે ખેડૂતો હોય સાથે મળીને હાથમાં તિરંગાઓ લઈને કોઈ ગામમાં પાંચ પચીસ પચાસ લોકો તો મોટા ગામોમાં મોટી સંખ્યામાં લોકો ભારત માતા કી જેના નારા જોડે ગુજરાતના ગામે ગામ ગુંજી રહ્યા છે આજે વહેલી સવારે રાજકોટમાં એક નવો ઇતિહાસ સર્જાયો હજારોની સંખ્યામાં લોકો વહેલી સવારથી પોતપોતાના ઘરેથી તિરંગાઓ લઈને દેશભક્તિની આ યાત્રામાં જોડાયા અને લાખો લોકો આ યાત્રાને નિહાળવા માટે રાજકોટની અંદર દેશ દેશભક્તિના રંગે રંગાયા કાલે જ્યારે સુરતમાં એક ઐતિહાસિક તિરંગા યાત્રાની તૈયારીઓ આજે ચાલી રહી છે સુરત શહેરના ખૂને ખૂણેથી લાખોની